નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. જિલ્લા ભાજપ લઘુમતી સેલ દ્વારા બિનહરીફ વરણી કરાયેલ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડાનું સન્માન કરવામાં આવ્યું. સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડાને સતત 21મી વખત ખારવા સમાજના પટેલ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવતા ઠેર ઠેરથી શુભકામનાઓની વર્ષા થઈ રહી છે. જીતુભાઈ કુહાડા ગીર સોમનાથ જિલ્લામાં બહોરી લોકચાહના ધરાવે છે. દરેક સમાજના લોકો સાથે સારો તાલમેલ હોવાથી દરેક સમાજ અને આગેવાનો દ્વારા શુભકામનાઓ પાઠવવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. જેને લઈને આજ રોજ જિલ્લા ભાજપ લઘુમતી સેલના પ્રમુખ મહમ્મદભાઈ તવાણી, ભાજપ જિલ્લા ઉપપ્રમુખ હાજીભાઈ એલકેએલ, શહેર મહામંત્રી રિઝવાન મલિક, ભાજપ ઉપપ્રમુખ ઇકબાલ સુમરા સહિતના આગેવાનો ફુલહારથી જીતુભાઈ કુહાડાને શુભકામનાઓ પાઠવી ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ભગવાન નિરોગી લાંબી આયુ આપે તેવી પ્રાર્થના પણ કરેલ હતી.